નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતમાં સરથાણાના સીમાડા ખાતે આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં પાંચમા માળેથી પીઓપીનો પીપળો એપાર્ટમેન્ટના નીચે રમી રહેલા ધોરણ છ ના વિદ્યાર્થીના માથા ઉપર પડતા ગંભીર ઇજા પહોંચી હતી. સુરતના સરથાણા સીમાડા ખાતે આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટના પાંચમા માળેથી પીઓપીનો પોપડો એપાર્ટમેન્ટમાં નીચે રમેલા ધોરણ છ ના વિદ્યાર્થીના માથા ઉપર પડતા ગંભીર ઇજા પહોંચી હતી, જેથી કિશોરને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન આજે તેનું મોત થયું હતું. બાર વર્ષીય આ વિદ્યાર્થી અગિયાર દિવસ સુધી મોત સામે લડ્યો હતો, જો કે આખરે દમ તોડી દીધો હતો. મળતી માહિતી અનુસાર મૂળ અમરેલીના સાવરકુંડલા અને હાલ સરથાણાના સીમાડા ભગવાન નગરમાં આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટમાં બાર વર્ષીય મંત્ર કેતનભાઈ અકબરી પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા પિતા છે. બાર વર્ષીય પુત્ર મંત્ર પરિવારનો એકનો એક દીકરો હતો. પિતા કેતનભાઈ નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મંત્ર ઘર નજીક આવેલી સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતો હતો. ગત અગિયાર એપ્રિલના રોજ બપોરે મંત્ર સોસાયટીના મિત્ર સાથે એપાર્ટમેન્ટમાં નીચે રમી રહ્યો હતો. દરમિયાન એપાર્ટમેન્ટમાં પાંચમા માળેથી પીઓપીનો પોપડો મંત્રના માથા ઉપર પડતા ત્યાં જ ઢળી પડ્યો હતો. મંત્રના માથામાં ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેથી વધુ સારવાર માટે મંત્રને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. માથામાં ગંભીર ઈજાના પગલે બે બે હોસ્પિટલ લઈને એકના એક પુત્રને લઈને પરિવાર ફર્યો હતો. જો કે આજે અગિયાર દિવસથી સારવાર બાદ મંત્ર મોત સામે લડી આખરે દમ તોડી દીધો હતો. અકબરી પરિવારમાં એકના એક પુત્રનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. આ બનાવ અંગે વધુ આગળની તપાસ સરથાણા પોલીસ કરી રહી છે.